આજની આ જે લોક સુનાવણીનો જે કાર્યક્રમ હતો તેમાં લોક સુનાવણી પહેલાં પાંચ લેખિત રજૂઆતો મળેલી હતી, જે ઈમેલ દ્વારા અથવા તો પત્ર દ્વારા લેખિત રજૂઆત મળેલી હતી. એ તમામ લેખિત રજૂઆતો તથા તેના પ્રત્યુત્તર કંપની પાસેથી મેળવી તેનો મિનિટ્સમાં સમાવેશ કરવામાં આવશે. લોકસુનાવણી દરમિયાન લગભગ એકાવન લોકોએ લોકસુનાવણીની તરફે તથા વિરોધમાં બહુ સારી રીતે રજૂઆતો કરી છે. આ તમામ રજૂઆતોને મિનિટાઇઝ કરવામાં આવશે, કંપની દ્વારા તેના પ્રત્યુત્તર લેવામાં આવશે અને આ તમામ કામગીરીની જે મિનિટ્સ છે એ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણની બોર્ડની વેબસાઇટ ઉપર પણ પ્રસિદ્ધ કરવામાં આવશે અને એને સંલગ્ન ઓથોરિટીને વિડીયો સીડી સાથે આગળની કાર્યવાહી મંજૂરી માટે મોકલવામાં આવશે. આ એશિયાટિક સિંહો માટે આપે જે ધ્યાન દોર્યું એ બાબતે કંપની દ્વારા જે ઈઆઈએ રિપોર્ટ બનાવવામાં આવ્યો છે, એ ઈઆઈએ રિપોર્ટમાં એ લોકોની જે દસ કિલોમીટરની રેડિયસ જે કહેવાય એ દસ કિલોમીટરની રેડિયસમાં કોઈ મરીન નેશનલ પાર્ક કે સેન્ચુરી અથવા તો એ પ્રમાણેની કોઈ નથી આવેલું, એ પ્રમાણેની રજૂઆત છે. તેમ છતાંય આપે જે ધ્યાન દોર્યું છે એ બાબતે કંપની પાસેથી પૂરતી માહિતી મેળવી અને તેનો મિનિટ્સમાં સમાવેશ કરવામાં આવશે.
રજૂઆતનો સારાંશ જેમ પ્રદૂષણ બોર્ડના અધિકારીશ્રીએ આપણને જણાવ્યું એ પ્રમાણે, પહેલાં તો હું ખાસ શરૂઆતમાં સંતોના આપણને આશીર્વાદ મળ્યા. સૌરાષ્ટ્રની ભૂમિ સંતોની અને મહંતોની છે, એ શરૂઆત થઈ એ આપણને ખૂબ સારું કામ થયું છે, આશીર્વચન મળ્યા છે. અને રજૂઆતનો સારાંશ કરીએ તો ત્રણ ચાર મુદ્દાઓ ખાસ નજીકમાં જે ધ્યાનમાં દોર્યા છે એ છે એમ્પ્લોયમેન્ટ છે, ટ્રાન્સપોર્ટેશનનો મુદ્દો જે છે, એપ્રેન્ટિસ લોકોને કામ મળે એની મુદ્દાઓની વાત કરેલી છે, અને જે નજીકની નદીઓ છે એનું પાણી અહીંયા માઇનિંગ કરેલા ખાડાઓમાં આપણે વાળી શકીએ એની રજૂઆતો જે ધ્યાનમાં આવી છે. એ બાબતમાં અમે આપશ્રીને કંપની વતી બધાને એટલું હૈયાધારણ આપીએ છીએ કે તમારા સાથ સહકારથી જ અંબુજા સિમેન્ટ ઘણા વર્ષોથી અહીંયા કામ કરે છે. બધા લોકોનો ખૂબ સારો વિકાસ થયો છે, બધા ઘણા લોકોએ એનું સમર્થન આપ્યું છે, એના બદલ બી અમે આભારી છે. તો હજુ વધારે સારા કેવી રીતના કામો થાય એના માટે કંપની જે તે ગામોની પંચાયતો સાથે બેસી વાર્તાલાપ કરી વધારે શું સારું તમારા લોકો માટે કંપની કરી શકે. કંપની આ પ્રોજેક્ટ માટે બી વધારાનું સીએસઆરમાં એકસો પાંત્રીસ લાખનું ઓલરેડી એલોટ કરી ચૂકેલું છે. તો એની બાબતમાં અમે લોકો તમારા સાથ સહકારને, તમારા સૂચનોને જે તમારા આવ્યા છે એને અમે વિચાર વિમર્શ કરી તમારી સાથે ડિસ્કસ કરી અને પછી એને ઇમ્પ્લિમેન્ટ કરશું. અને વાત રહી જે માઇનિંગ ટેકનોલોજીની છે, એ ખાસ મુદ્દા આપને ખાસ જણાવી દઉં કે આની અંદર કોઈ બ્લાસ્ટિંગ નથી, ખાસ સરફેસ માઇનરથી આપણે માઇનિંગ કરી રહ્યા છે, કોઈ રિહેબિલિટેશનનો પ્રશ્ન નથી, કોઈની જમીન આપણે લીધી નથી. જેવી જમીન લીધી છે એ કંપનીએ પ્રાઇવેટ જમીન ખરીદી છે, અને સરકારના જુદા જુદા નીતિ નિયમો જે હોય કે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ છે, માઇન્સ ડિપાર્ટમેન્ટ છે, એના નીતિ નિયમોને ધ્યાનમાં રાખીને જ અમે માઇનિંગ કરી શકતા હોઈએ છીએ. એની અંદર કંઈ બી વાયોલેશન થાય તો અમારે એ કામ બંધ કરવું પડતું હોય છે, તો કંપની એ પરવડે જ નહીં. એટલે અમે એટલું હૈયાધારણ આપીએ છીએ કે નીતિ નિયમો ધ્યાનમાં રાખીને જ કામ કરવામાં આવશે અને લોકોના સપોર્ટથી જ આ કામ થાય, એના વગર કામ થાય નહીં. એટલે સૌનો સાથ, સૌનો વિકાસ થશે એ હૈયાધારણ અમે કંપની વતી આપીએ છીએ. Thank you.